પાલનપુર તાલુકાના મોટા ગામે મધર્સ ડેની પૂર્વ રાત્રિએ ઝાડીમાંથી એક ત્યજી દેવાયેલ બાળક મળી આવતા ચકચાર મચી જવા પામી છે. બનાવના પગલે આજુબાજુથી લોકો ઉમટી પડ્યા હતા અને બનાવ અંગે ગઢ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ દોડી આવી હતી અને બાળકને 108 મારફતે તાત્કાલિક સારવાર અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું છે. 12 મેના રોજ વિશ્વભરમાં મધર્સ ડેની ઉજવણી કરવામાં આવે છે અને માતા પ્રત્યે આદર સત્કાર કરવામાં આવે છે, ત્યારે મધર્સ ડેની પૂર્વ રાત્રિએ માતાની મમતાને શર્મસાર કરતી ઘટના પાલનપુર તાલુકાના મોટા ગામે બનવા પામી છે. જેમાં શનિવારની રાત્રે મોટા ગામે પાલનપુર ડીસા હાઈવે પર ઝાડીમાં બાળકનો રડવાનો અવાજ આવતા આજુબાજુથી લોકો દોડી આવ્યા હતા અને ઝાડીમાં તપાસ કરતા હતા. અહીં ત્યજી દેવાયેલ એક 4 દિવસનું બાળક બિનવારસી હાલતમાં પડેલું જોવા મળતા સ્થાનિકો દ્વારા બનાવ અંગે ગઢ પોલીસને જાણ કરવામાં આવી હતી. ઘટનાના પગલે ગઢ પોલીસની ટીમ તાબડતોબ બનાવ સ્થળે દોડી આવી હતી. ત્યજી દેવાયેલ બાળકને 108 મારફતે તાત્કાલિક સારવાર અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યું હતું અને માસૂમ બાળકને રસ્તે રઝળતું મૂકી જનાર અજાણી મહિલા અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી. જો કે બનાવમાં પોતાનું પાપ છુપાવવા 4 દિવસના બાળકને ત્યજી દેનાર અજાણી નિષ્ઠુર જનેતા સામે લોકોએ ભારે ફિટકાર વરસાવ્યો હતો.